હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં છો? આજે હું તમારી સાથે શેર કરીશ ભરેલા મરચા, જે સ્વાદમાં નવી સ્ટાઇલ સાથે. મરચા લીધા છે અને આવી રીતે આપણે કટ કરી લીધા છે, તમે જોઈ શકો છો. આપણે મરચા તો કટ કરી લીધા છે, હવે આપણે એનું મસાલો બનાવીશું ભરવા માટે. તો ચાલો, તો ફ્રેન્ડ્સ, આ કઢાઈ લીધી છે અને એનામાં આપણે અડધું ચમચું જેટલું તેલ લઈશું. તેલ આપણું ગરમ થઈ જાય ત્યારબાદ આપણે એનામાં એક કટોરી જેટલો બેસન ઉમેરીશું અને પછી આપણે એને ધીમી આંચે શેકી લઈશું. ત્રણ મિનિટ સુધી આપણે હળવે હળવે શેકી લઈશું. તો આપણે ત્રણ મિનિટ થઈ ગઈ છે અને આપણો ચણાનો લોટ સારી રીતે શેકાઈ ગયું છે. તો હવે એને આપણે ઉતારી લઈએ. તો ફ્રેન્ડ્સ, આપણે કટોરીમાં લઈ લીધું છે બેસનને. હવે એનામાં આપણે મસાલો ઉમેરીશું. મસાલામાં આપણે લીધું છે અડધી ચમચી જેટલી હળદર, એક ચમચી જેટલો જીરો, એક ચમચી જેટલી આપણે લાલ મરચું પાવડર, આપણે પીસેલા સિંગદાણા લીધા છે જેને આપણે પીસી લીધા છે સારી રીતે, એ આપણે લઈશું ત્રણ ચમચી. એક ચમચી આપણે ધાણા જીરું પાવડર લઈશું, સ્વાદ અનુસાર થોડુંક મીઠું અને પછી આપણે બધાને સારી રીતે મિક્સ કરી લઈશું આવી રીતના. તો આપણે તેલ ઉમેર્યું છે એટલે તેલની જરૂર નહીં પડે. તમે જોઈ શકો છો હાથેથી આવી રીતે મુઠ્ઠી પાડી છે તો સમજી લેવાનું કે આપણે એનામાં તેલ ઉમેરવાની જરૂર નથી. આવી રીતે આપણે બધું મિક્સ કરી લઈશું. તો બધું આપણે મિક્સ કરી લીધું છે. હવે આપણે ભરી લઈશું મરચાં. તો આવી રીતે આપણે એક મરચું લઈશું અને આવી રીતે ભરી નાખીશું. તો જો આપણે મરચું ભરી લીધું છે, આવી રીતના જ દબાવીને બધા મરચાં હવે ભરી લઈશું આવી રીતના જ. ફ્રેન્ડ્સ, આપણે મરચાં બધા ભરી લીધા છે. હવે આપણે પાણીને ગરમ કરવા રાખી દીધું છે અને એક ચમચા જેટલું આપણે તેલ ઉમેરીશું. તેલ આપણું ગરમ થઈ ગયું. હવે એનામાં આપણે મરચાં ભરેલા મરચાં ઉમેરીશું. વાફવાની ઝંઝટ વગર આજે આપણે એટલા ટેસ્ટી ભરેલા મરચાં બનાવીશું. તો આવી રીતના આપણે બધા ઉમેરી નાખીશું. ઉમેર્યા બાદ આપણે ગેસને થોડું ધીમું કરીશું અને પછી એને ઢાંકીને રાખી દઈશું. એ બે મિનિટ સુધી રાખીશ. તો ફ્રેન્ડ્સ, આપણે બે મિનિટ થઈ ગઈ છે. હવે આપણે જોઈ લઈશું. તો હવે મરચાંને આપણે બીજી બાજુ પલટાવીશું. બધા મરચાંને આવી રીતે પલટાવી નાખીશું. તો ફ્રેન્ડ્સ, બંને બાજુ સારી રીતે પાકી ગયા છે, તમે જોઈ શકો છો આવી રીતના. ઘણું બધું ટાઈમ પણ નથી લાગતું. ટેસ્ટી અને સ્વાદિષ્ટ આપણા ભરેલા મરચાં થઈ ગયા છે તૈયાર. ઘણું બધું ટાઈમ નથી લાગતું અને ખાવામાં પણ એટલા ટેસ્ટી અને સ્વાદિષ્ટ લાગે છે. તો એકવાર તમે જરૂરથી ટ્રાય કરજો. આ રેસીપી તમને જો સારી લાગે તમે મારી ચેનલને લાઈક કરજો અને સબસ્ક્રાઈબ પણ કરજો. તમારા ફ્રેન્ડ સાથે આ રેસીપી જરૂરથી શેર કરજો. ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. ધન્યવાદ.